વિરપુર તાલુકાના સુલતાન પગીના મુવાડા ખાતે કોંગ્રેસ પાર્ટીની બેઠક મળી. મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાના સુલતાન પગીના મુવાડા ખાતે કોંગ્રેસ પાર્ટીની બેઠક મળી. પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને બેઠક મળી. વીરપુર તાલુકાના કોંગ્રેસ પાર્ટીના બૂથ એજન્ટોને બોલાવવામાં આવ્યા. આ પ્રસંગે પંચમહાલ લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. 20 જેટલા યુવાનો કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને યુવાનોએ ખાતરી આપી હતી કે અમે ગુલાબસિંહ ચૌહાણને વિજયી બનાવવા માટે પૂરા પ્રયત્નો કરીશું અને વિજયી બનાવીશું.